નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થ દ્વારા મહિલાઓમાં આરોગ્ય અંગે જાગૃતિ આવે તે માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષમાં ટ્રાફિક પોલીસ સાથે મળી સતત સાતમી વખત નિમાયા ગ્રેટ રન 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. Traffic awareness, woman safety on road અને હેલ્ધી વુમન ફોર સોસાયટીના સંદેશા સાથે આયોજિત આ દોડમાં મોટી સંખ્યામાં મહિલાઓ ભાગ લીધો હતો. સમગ્ર આયોજન અંગે નિમાયા વતી ડોક્ટર પૂજા નાડકર્ણી સિંઘે જણાવ્યું હતું કે આજના વ્યસ્ત જીવનમાં મહિલાઓ પોતાના આરોગ્ય પ્રત્યે ધ્યાન આપે, તેઓ આરોગ્ય પ્રત્યે વધુ જાગૃત બને તે નિમાયા પ્રયાસ કરી રહ્યું છે, જેના ભાગરૂપે દર વર્ષે ઇન્ટરનેશનલ વિમેન્સ ડે પર મેરેથોન દોડ નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ સવારે 6 કલાકે નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક પોલીસ વિભાગ અને સ્વયંસેવકોના સહયોગ મળ્યો હતો. મોટી સંખ્યામાં મહિલાઓએ દોડમાં ભાગ લઈ traffic awareness, woman safety on road and healthy woman for સોસાયટીનો સંદેશ સમાજને આપ્યો હતો.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર પ્રભાકર સિંહ છે અને નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થ અને 21st century હોસ્પિટલમાં હું ડાયરેક્ટર છું. અને ઇન્ટરનેશનલ વુમન્સ ડે 8 માર્ચે આખી દુનિયામાં ઉજવાય છે અને અમે લોકો એવું માનીએ છીએ કે જો વિમેન આપણી સોસાયટીની છે, જે હેલ્ધી અને ફિટ રહે અને પોતાની હેલ્થનું થોડુંક ધ્યાન આપે, તો આપણી આખી સોસાયટી અને આપણું આખું જે રાષ્ટ્ર છે એ વધારે પ્રગતિ કરી શકે. મહિલાઓમાં આપણે જોયું છે કે એ લોકો છોકરાઓનો સાચવે, સવારે બ્રેકફાસ્ટનું કામ હોય, હસબન્ડનું કામ હોય, ઇનલોઝનું કામ હોય, પોતાનું સ્વાસ્થ્ય માટે એ લોકો પાસે ટાઈમ નથી હોતો, મોટિવેશન નથી હોતું, કાં તો એવું કોઈ ગાઈડન્સ નથી હોતું કે એ પોતાનું પણ ધ્યાન રાખી શકે. તો અમે લોકો એ વિચારીએ છીએ કે જો એક નાનું આપણે અડધો કલાક તમે ખાલી વોક પર જાઓ કે સવારે રન પર જાઓ, તો તમારું જે હેલ્થ છે એ બહુ સારી થઈ જાય. અને આ 7 વર્ષથી અમે આ ઇવેન્ટ કરીએ છીએ, નિમાયા ગ્રેટ રન, જેમાં ઓછામાં ઓછા 2000થી 2500 ખાલી મહિલાઓ ભાગ લે છે. 5 કિલોમીટરની આ ફન વોક રન હોય છે. સો the idea is કે આ એક મોટિવેશન જેવું થાય કે એક મહિલાઓની એક કમ્યુનિટી ડેવલપ થાય, જે લોકો એકબીજાને સપોર્ટ કરે. આજે આપણે વાત કરીએ છીએ કે બિઝનેસમાં વિમેન સપોર્ટ વિમેન, આપણે વાત કરીએ છીએ કે politics માં વિમેન સપોર્ટ વિમેન, આપણે ગવર્મેન્ટમાં વાત કરીએ છીએ કે વિમેન will support women, પણ હેલ્થમાં also women should support other women to take this step forward. અને એક અમારી તો ખાલી અમે તો એક દિવસ કરી શકીએ ઇવેન્ટ, પણ અમારી એવી એકચ્યુઅલી ઈચ્છા છે કે આજથી ચાલુ કરીને એ લોકો ધીમે ધીમે એક, શું કહેવાય, એક ટેસ્ટ મળી જાય કે આ તો યાર બહુ મજા આવે છે, તો પછી they do it on a regular basis.
નિમાયા great રનનું આયોજન ઇન્ડોર સ્ટેડિયમ ખાતેથી કરવામાં આવ્યું હતું. ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણી, ડીસીપી સ્પેશિયલ બ્રાન્ચ હેતલ પટેલ અને નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થ સેન્ટરના ડાયરેક્ટર પૂજા નાડકર્ણી સિંઘે ફ્લેગ ઓફ કર્યું હતું. Bureau report, Hind TV news, Surat.